નમસ્તે બાલ દોસ્તો.
નમસ્તે.
જો આજે આપણે વનસ્પતિના ઉપર પાઠ લેશું, બરાબર? અત્યારે ચોમાસું છે, વનસ્પતિ પુષ્કળ ખીલી છે. તો હવે વનસ્પતિના જે ભેદ છે એને આજે આપણે સમજશું. જો આપણે મોટા ભાગે બે જાતની હોય છે, એક દળી વનસ્પતિ અને દ્વિદળી વનસ્પતિ. એક દળી એટલે કે જે આ છે કે મકાઈ, ઘઉં, જાર, બાજરો, જે આપણે અનાજ તરીકે જેને ઓળખીએ છીએ. તો આમાં ડાંગર, આ બધી કેવા કહેવાય? એક દળી વનસ્પતિ. હવે આ એના છોડ છે, બરાબર? હવે આ દ્વિદળી, તો આ દ્વિદળી કેમ કહેવાય છે? તો કે જે આ કઠોળ છે એને જ્યારે ભાંગવામાં આવે ત્યારે એની બે ફાયદું થાય. આ જો આ ચણાને ભાંગ્યા એટલે એની બે ફાયદું થઈ. આ વાલ, આ વટાણા આપણે આ તોડ્યા, જો એના આ બધી બે ફાયદું થાય. અને આને ભાંગવામાં આવે એટલે ભૂકો થાય, એટલે એનો લોટ બને. આ એનું આપણે બીજ તરીકે આપણે આને જોયા. તો આ એકદળી વનસ્પતિ અને આ દ્વિદળી વનસ્પતિ. હવે એના આપણે પાંચેય રીતે આપણે એને વનસ્પતિ દ્વારા સમજીએ. તો હવે એમાં જુઓ, આ બે છોડ લીધા આપણે, બરાબર? જો આ છોડની અંદર શું છે? આમાં તમને શું ફેરફાર દેખાય છે? તો કે આનું મૂળ છે ને એ એકદમ લાંબુ છે, જોયું? આની અંદર કેવા છે બધાય? તંતુ છે, જોયા? વાળ જેવા ઝીણા ઝીણા, જુઓ છે આમાં બધાય તંતુ છે. એટલે મૂળની રીતે જોઈએ તો આ એકદળી વનસ્પતિના મૂળ છે એ તંતુ મૂળ હોય, વાળ જેવા ઝીણા ઝીણા. અને આ દ્વિદળી વનસ્પતિ છે ને એને એક મૂળ તો સીધે સીધું જમીનમાં ઊંડે સુધી જાય, એટલે આને સોટી મૂળ કહેવાય. કેવું મૂળ કહેવાય? સોટી જેવું લાંબુ. એટલે આ મૂળથી આપણે આને પણ ઓળખવાની આ એક રીત. પહેલાં બીજથી ઓળખા, હવે એના મૂળથી આપણે ઓળખા, હવે આપણે એના પ્રકાંડ એટલે કે એના થડથી આપણે ઓળખશું. તો આના જે થડ છે, જો આમાં શાખાયું પડે, શાખાયું એટલે એમાં ડાળવું પડે. આમાં આ બધામાં જો ડાળવું પડે, અને આની અંદર ડાળ ન પડે, આ સીધે સીધો જાય, જો આમ સીધે સીધો. તો આ એના પ્રકાંડથી આ આપણે ત્રીજી રીત, પહેલાં બીજ, પછી એના મૂળ અને પ્રકાંડથી. હવે આપણે એના પર્ણથી ઓળખીએ. તો જો આના પર્ણ છે ને, જો તમને એ આમાં જો દેખાય સીધી લીટીઓ આમાં જોઈ છે ને, આમાં એકદમ આમ જો સીધી લીટીઓ દેખાય. શિરાવિન્યાસ એટલે કે એની નસું અંદરની હોય ને એ એકદમ આમ સીધી જ હોય, જો સમાંતર દેખાય છે ને. જો આની જે નસું છે એ સમાંતર હોય, બરાબર? હવે આ દ્વિદળીના જોઈને પાન, તો એની અંદર જો ઝાડ જેવું, જારી જેવું, જો આમાં બધે જારી દેખાય, દેખાય ને? આમાં બધે જારી હોય, એમાં સમાંતર ન હોય, એટલે આ દ્વિદળી વનસ્પતિ પર્ણથી આપણે ઓળખા. બરાબર? પહેલાં બીજથી, પછી મૂળથી, પછી પ્રકાંડથી અને પછી પર્ણથી.
પછી પ્રકાંડ અને પર્ણ.
હવે આપણે એના ફૂલથી ઓળખીએ તો એના ફૂલ છે ને, તો આના અત્યારે હજી ફૂલ આપણને મળ્યા નથી. તો આના જે ફૂલ છે એ આના જે ફૂલ છે ને એ ત્રણના અવયવી હોય, એટલે કે એના જે હોય ને એનું જે વજ્રપત્ર એ ત્રણ જ હોય, ત્રણ પાંખડીવાળું હોય. એનું જે ફૂલની જે પાંખડી હોય ને કાં ત્રણ હોય, છ હોય, નવ હોય.
ત્રણે.
હા, અને આના જે ફૂલ છે ને એના ફૂલની અંદર શું હોય? ચાર અને પાંચના ગુણકમાં. એટલે જો આ આમાં જોયું ફૂલમાં, જો એમાં પાંચ પાંખડી હોય કાં ચાર હોય.
પાંચ.
આપણે આ બાર માસીના ફૂલ છે એમાં જોયું ને તમે, તો પાંચના ગુણકમાં, એટલે કે પાંચ હોય, દસ હોય, પંદર હોય, ચાર હોય, આઠ હોય, બાર હોય, એટલે એના ચાર અને પાંચના ગુણકમાં હોય. આના ત્રણના જ ગુણકમાં હોય, એટલે કે ત્રણ, છ, નવ એવી રીતે. આ ફૂલથી આપણે ઓળખા, પછી આ એના ફળથી આપણે આ વનસ્પતિનો પરિચય મેળવ્યો. જોયું ને? તો આ એક દળી વનસ્પતિ અને દ્વિદળી.
દ્વિદળી વનસ્પતિ.
જો આના પાન એકદમ સીધા અને લાંબા જોયા? આના પાન જુઓ છે, અને આને શાખાઓ પડે, આમાં શાખા ન પડે, ડાળીઓમાં ન પડે. જો હવે આપણે છે ને બહાર જઈ અને તમારી જાતે તમે આના આટલે ઓળખા પછી હવે તમે આપણે બહાર ગયા હોય તો કોઈ પણ વનસ્પતિને તમારે ઓળખવી હોય તો તમારી હવે જાતે ખબર પડી જાય કે નહીં? તમે એને છોડને ઉપાડો તો મૂળ કેવા છે, એના પાનની એની ઝાડવી કેવી છે, નસું છે, પછી કેમાં ડાળીયું ફૂટે છે, કેમાં ડાળીયું નથી ફૂટતી, કેના ફૂલના કેટલી પાંખડીઓ છે, એના ઉપરથી આપણે આખી વનસ્પતિને ઓળખી શકીએ છીએ કે વનસ્પતિ એક દળી છે કે દ્વિદળી છે. સમજાઈ ગયો પાઠ? આ સરળમાં સરળ રીત છે. આ આપણો પાઠ થયો વનસ્પતિની ઓળખ. થયો? મજા આવી તમને? હા.